ટ્રેક્ટર અને ટ્રેલર આખો સેટ વેચવાનો છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ. અશોક સિંહના આ ટ્રેક્ટર અને ટ્રેલર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક કોન્ટેક કરો. Mahindra ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે. વિડીયોની અંદર બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર છે, Mahindra 265 અને સાથે એક ટ્રેલર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2014ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કલર કરવામાં આવેલું છે, કલર કરેલું છે અને engine powerful, gear hydraulic complete. બાકી રૂબરૂ સ્થળ પર જોઈ, ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, ટ્રેક્ટર ટ્રેલર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. 75 ફૂટનું ટ્રેલર છે, તમે જોઈ શકો છો. ટ્રેલર પણ તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, ચોખ્ખું ટ્રેલર છે. ટાયરનું કન્ડિશન મીડિયમ છે, કાગળિયા જોવા નહીં મળે, ટ્રેલરના લખાણ મળશે તમને. અને માર્કેટમાં આનાથી સસ્તું ટ્રેક્ટર અને ટ્રેલર ક્યાંય પણ મળશે નહીં, તો વહેલી તકે તમે અશોક સિંહનો કોન્ટેક કરો. કિંમત 2.5 લાખ રાખવામાં આવી છે, બંનેની 2.5 લાખ કિંમત રાખવામાં આવી છે. ટ્રેક્ટર અને ટ્રેલરની આ કિંમત ફિક્સ રાખવામાં આવી છે, એક જ ભાવ 2.5 લાખમાં તમારે સેટ લેવો હોય તો અશોક સિંહનો કોન્ટેક કરી શકો છો. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવાય, અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.